નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ તાલુકા યુવા મહોત્સવ કાર્યક્રમ શ્રી વી.ડી.યુ.એસ.એમ.સરસ્વતી વિદ્યામંદિર વિઠોડા ખાતે યોજાયો. ખેરાલુ તાલુકાના વિઠોડામાં આવેલી શ્રી પ્રકાશ કેળવણી મંડળ પાનસા વિઠોડાના સંચાલિત શ્રી વી.ડી.યુ.એસ.એમ.સરસ્વતી વિદ્યામંદિર વિઠોડા ખાતે ખેરાલુ તાલુકા યુવા મહોત્સવ બે હજાર ચોવીસ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેરાલુ તાલુકાની વીસ શાળાઓ અને એકસો એંસી વિદ્યાર્થીઓ અને પંદર ઇવેન્ટ રાખવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. પ્રિન્સિપાલ વિજયભાઈ ચૌધરીએ આવેલા મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત કર્યું હતું. આવેલા તમામ આગેવાનો અને મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રકાશ કેળવણી મંડળના પ્રમુખ હરિભાઈ એલ ચૌધરીએ ભાગ લેનારા વિદ્યાર્થીઓની શુભેચ્છાઓ સાથે કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે પ્રકાશ કેળવણી મંડળ પાનસા વિઠોડાના પ્રમુખ હરિભાઈ એલ ચૌધરી, મુખ્ય મહેમાન તરીકે મલેક અયુબ ખાન ગાદી ખાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભોજનના દાતા પણ બન્યા હતા. જ્યારે અતિથિ વિશેષ તરીકે ચૌધરી દિનેશભાઈ મોગજીભાઈ દેસાઈ, સહારભાઈ વેલાભાઈ મોદી, બાબુભાઈ દલસંગભાઈ, ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી, પ્રકાશ કેળવણી મંડળના મંત્રી ગોવિંદભાઈ ચૌધરી, ખેરાલુ તાલુકાના વ્યાયામ મંડળના પ્રમુખ પંકજભાઈ ચૌધરી, વ્યાયામ મંડળના મંત્રી અભિરાજભાઈ ચૌધરી અને વિઠોડા સરસ્વતી વિદ્યા મંદિરના પ્રિન્સિપાલ વિજયભાઈ ચૌધરી સહિતના મહેમાનો અને અલગ અલગ શાળાઓમાંથી આવેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અલગ અલગ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને અલગ અલગ શાળાઓમાંથી આવેલા વિદ્યાર્થીઓને નિર્ણાયક દ્વારા નંબર આપવામાં આવ્યા હતા અને પ્રોત્સાહન આપવા પ્રથમ ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ વિઠોડા શાળા તરફથી આપવામાં આવ્યું હતું. આ અંગે વધુમાં અમે ખેરાલુ તાલુકાના વ્યાયામ મંડળના પ્રમુખ પંકજભાઈ ચૌધરીને પૂછતા તેમને નિવેદન આપીને જણાવ્યું હતું કે
પંકજભાઈ ચૌધરી, ખેરાલુ તાલુકા વ્યાયામ મંડળના પ્રમુખ. આજે અમારા ખેરાલુ તાલુકાનો યુવા મહોત્સવ વિઠોડા હાઈસ્કૂલ ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં ખેરાલુ તાલુકાની વીસ શાળાઓએ ભાગ લીધો છે. કુલ ભાગ લેનાર બાળકો એકસો એંસી છે અને આ યુવા ઉત્સવની અંદર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, લગ્નગીત, લોકવાર્તા, કાવ્ય લેખન જેવા કુલ પંદર ઇવેન્ટો છે અને વિવિધ ઇવેન્ટોમાં વિદ્યાર્થીઓ ભાગ લીધો છે.
એમાંથી અમે એક શ્રેષ્ઠ વિદ્યાર્થી પસંદ કરી અને જિલ્લા કક્ષાએ મોકલીશું. વિઠોડા હાઈસ્કૂલે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તે માટે વિઠોડા હાઈસ્કૂલના આચાર્ય શ્રી વિજયભાઈ અને પ્રમુખ તથા મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ત્યારે વધુમાં વિઠોડા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિજયભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
નમસ્કાર. આજે ખેરાલુ તાલુકા યુવા મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી વીડીએસએમ સરસ્વતી વિદ્યામંદિર વિઠોડા ખાતે અત્રે થઈ રહી છે. આજે યુવા મહોત્સવ કાર્યક્રમ પ્રકાશ કેળવણી મંડળ પાંછા વિઠોડાના અધ્યક્ષ હરિભાઈના નેતૃત્વમાં એમને ખુલ્લો મૂક્યો. આજના લગભગ ચારસો સ્કૂલ સાથે ચારસો પચાસ વિદ્યાર્થીઓનો ભોજન સમારંભના મુખ્ય દાતા મલિક અયુબ ખાન, સીઆઈડી ક્રાઇમ, મહેસાણા, જે પાંસાના વતની છે, એમને દાન આપ્યું. સાથે પ્રકાશ કેળવણી મંડળના મંત્રીશ્રી અને અન્ય સહયોગી દાતાઓએ પણ અહીંયા દાન આપેલું છે. આ પ્રસંગે ખેરાલુ તાલુકા વ્યાયામ મંડળના નેજા હેઠળ અમારી સ્કૂલમાં સુંદર આયોજન કર્યું છે કે જેના થકી બાળકો પોતા પોતાની અંદર રહેલી સ્કિલ, કૌશલ બહાર લાવીને આગળ જિલ્લા અને રાજ્ય કક્ષાએ જાય તે માટે તેમને હું શુભેચ્છા પાઠવું છું.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.